એન.એફ.આઈ. દ્વારા રેલવે કર્મચારીઓના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે દેખાવ કરાયો. એન.એફ.આઈ. દ્વારા રેલવે કર્મચારીઓને એનપીએસ અને યુપીએસમાંથી મુક્તિ આપી ઓપીએસમાં પુનઃસ્થાપિત કરવા, ટ્રેકમેન કેટેગરીના કર્મચારીઓને 42 ગ્રેડ પે આપવા સહિતની માંગ અર્થે દેખાવ કરવામાં આવ્યો હતો અને સૂત્રોચ્ચાર કરી આ તમામ માગણીઓને પૂર્ણ કરવાની માંગ કરી હતી.
अंदर आ जाओ, होश में आ जाओ।
बीबी के वास्ते, अरे नौकरी के वास्ते, बच्चों के वास्ते, जोर जोर से, अरे हल्ला बोल, अरे डरता क्यों है? रेल भवन पे, अरे रेल भवन पे, डब्ल्यूआरएमएस जिंदाबाद, डब्ल्यूआरएमएस जिंदाबाद।
को इकट्ठा होना है और होके अपने साथियों को अभी 5 मिनट में बुला लेवे। हमारा महामंत्री आएंगे, वो महामंत्री।
नौकरी के वास्ते, अरे नौकरी के वास्ते, जोर जोर से, आगे से बोल, अरे ऊपर से बोल, बाएं से बोल, अरे दाएं से बोल, अरे जोर जोर से, अरे डरता क्यों है? तो डब्ल्यूआरएमएस जिंदाबाद, अरे डब्ल्यूआरएमएस जिंदाबाद, अरे एन.एफ.आई. जिंदाबाद, जेवी मकवाना जिंदाबाद, जेवी मकवाना जिंदाबाद, भावनगर डिवीजन जिंदाबाद, जिंदाबाद, आरजी काबर जिंदाबाद, आरजी काबर जिंदाबाद, डॉक्टर रगैया जिंदाबाद, डॉक्टर रगैया जिंदाबाद।
આઉટસોર્સિંગ બંધ કરો, બંધ કરો, બંધ કરો. આઉટસોર્સિંગ બંધ કરો, બંધ કરો, બંધ કરો. અવાજ દો, અવાજ દો.
जिंदाबाद, बीएनडब्ल्यू जिंदाबाद, गिरीश मकवाना जिंदाबाद, गिरीश मकवाना जिंदाबाद, आरजी काबर जिंदाबाद।
મારું નામ R.G. Kabar, General Secretary, Western Railway મજદૂર સંઘ એવં Joint General Secretary, National Federation of Indian Railwaymen, New Delhi.
આજે એન.એફ.આઈ.આરના અમારા વિદ્વાન મહામંત્રી ડૉક્ટર એમ રાઘવૈયા, જેઓ 34 લાખ કેન્દ્રીય કર્મચારી સ્ટાફ સાઇડના જેસીએમના લીડર પણ છે અને એન.એફ.આઈ.આરના જનરલ સેક્રેટરી છે, તેમની અધ્યક્ષતામાં ગયા મહિને એટલે કે ફેબ્રુઆરીની 10-11 તારીખે દિલ્હીમાં હાયર લેવલ કમિટીની અમારી એપેક્સ બોડીની મિટિંગ થઈ અને આ મિટિંગની અંદર સરકાર અને રેલ મંત્રાલય દ્વારા અમારી જે પ્રમુખ માગણીઓ છે એ પ્રત્યે ઉપેક્ષા થઈ રહી છે, તેના વિરોધમાં ત્યાં રિઝોલ્યુશન પાસ કરવામાં આવ્યો કે તારીખ 17થી 21 માર્ચ 2025 દરમિયાન સમગ્ર દેશની અંદર હરેક રેલવે સ્ટેશન, ડીઆરએમ ઓફિસ, મુખ્યાલય ઓફિસ, વર્કશોપ, પ્રોડક્શન યુનિટ વગેરે વગેરે સ્થળોએ દેખાવો કરવા, રેલીઓ આયોજિત કરવી, ધરણા પ્રદર્શન કરી અને અમારો વિરોધ દર્જ કરાવવો. અને અમારી જે માગણીઓ છે, ખાસ કરીને મેઇન અમારી ડિમાન્ડ જે છે ઓપીએસ લાગુ કરવાની, જે 1/1/2004થી સરકારે પહેલાં એનપીએસ લાગુ કરી અને હમણાં 25 એપ્રિલ 2025થી નવી નીતિ એમાં ચેન્જીસ કરી અને યુપીએસ બનાવી છે, જે ઓપીએસ કરતાં ઘાતક છે, એનપીએસ કરતાં બી ઘાતક છે. અમને એ યુપીએસ મંજૂર નથી અને અમે અમારી જે પ્રમુખ માંગ છે ઓપીએસ રેસ્ટોર કરવાની એને ચાલુ રાખશું અને એના માટે આંદોલન અમે તેજ કરશું. આ સિવાય અન્ય માગણીઓ છે જે વિસ્તારથી અમે પબ્લિકને તેમજ રેલ કર્મચારીઓને બતાવી છે, જેમાં પ્રમુખ માંગ છે આઠમા પે કમિશનનું ગઠન કરવું, તાત્કાલિક કમિટીનું ગઠન કરી અને એનો રિપોર્ટ તૈયાર કરવો.